આ હું જ દેખાવશો પણ આ ઉતરતું છે નહીં ઉતરતું હોય કોને ખબર. આંબાનો પાયો નહીં મોર હંધો હુકાઈ ગયો.
આ વૈષ્ણવીના સૌથી નાના ભાઈ આ તો રસોડું સાફાઈ કરી નાખ્યું અને ફિનાઇલ નાખીને પોતું કરી નાખ્યું છે, એટલે માખી વહી જાય, કારણ કે આપણે ઢોરવાળા ઘર હોય એટલે અહીંયા માખીયું તો હોય જ તે, કારણ કે દુજાણાવાળા કહેવાય એટલે એમાંથી માખીયું જાય જ નહીં. એટલે આપણે થોડાક ટાઈમે ને થોડાક ટાઈમે સાફ તો કરવું જ પડે ને રાખવું જ પડે, નકર માખીયું બહુ જ આવે, નવાર માખીયું આવે એ ન ગમે. એટલે જો સફાઈ કરી છે બધે, સારું કરી નાખ્યું છે. તો જો હવે વૈષ્ણવીના પપ્પા હજી અહીંયા બેઠા છે, દુકાને ગયા નથી. એ પછી હવે દુકાને જાય અને હવે હું નવરી થઈશું, હવે બધું કામ કરીને નવરી થઈશું, એટલે હવે હું નાવા જાઉં છું. હવે નાવા ધોવાનું કામ હવે હાલશે, કારણ કે અત્યાર સુધી તો હું જાળિયા ને બાળિયા પાડ્યા નાયા હોય તો આપણે પાછા બગડી જાય, કારણ કે માથું બગડે, આખા કપડાં ને બધું પાછું બગડે, એટલે ફરીવાર નાવાનું થાય અને કપડાં મેલા થાય. એની કરતાં આજ વહેલા હાર બધું કામ કરીને ઝાપટી ઝૂપટીને બધું સારું કરી નાખ્યું છે અને હવે નાવા ધોવાનું નિરાતે રાખ્યું છે, નાવાનું ને કપડાં ધોવાનું. કારણ કે આપણે તો રસોડું સાફ રાખીએ તો જ એમ કહેવાય કે રસોડું જેટલું સુંદર હોય એટલું જ ઘર સુંદર ગણાય, એટલે રસોડું તો સારું રાખવું જરૂરી જ છે. તો હાલો બધી સફાઈ થઈ ગઈ છે અને હવે વૈષ્ણવી પાસે ઘડીક આંટો મારી આવું અને પછી નાવા ધોવાનું કામ કરીએ.
આમ રાખવાની છે, તું ને તું દેખા આમાં મને.
આ હું જ દેખાવશો પણ આ ઉતરતું છે નહીં ઉતરતું હોય કોને ખબર છે.
હવે હું જાય.
હવે આપણે ભરી લઈએ અને વયા જઈએ, કેમ કે હવે ટેમ થઈ ગયો છે દોવાનો. એટલી ઘણી છે ને તગારું ભરાઈ ગયું ને
તે ઘરું ભરાઈ ગયું.
ઘણી એટલી તો એટલી કાલ કાઢ લે.
એટલે હવે કાલ કાઢ લે.
હું ઓલી માથે આંટો મારતા જઈએ અને ઓલું કરીએ, હરખભાઈને શીંગું લેતા જઈએ. હા, આજે તો સવારનું વાડીએ આવવું આવવું કરતા હા, પણ વાડીએ કાંઈ અવાણું નહીં અત્યાર સુધી. અત્યારે વાડીએ આવ્યા છે એ ડુંગળી કાઢવા, તો વણ તો કાંઈ મહેનત કરીને કાંઈ ડુંગળી સારી થઈ નહીં, નકરું જ ખડ થઈ ગયું. પણ હવે ઝીણી ઝીણી છે એ કાઢી લઈએ, ઝીણી તો ઝીણી ખાવા થાય એમ.
આવી છે.
હા તે હાલશે એવી ખાવામાં તો, અરે ખાવામાં તો હાલશે. બહુ પણ ખડ થઈ ગયું કાં,
તો ખડ થઈ જાય ને, ખડ કાઢીએ નહીં તો.
અને ખડ બહુ થઈ ગયું છે. ઝારા પાયા છે.
હાલો તો આપણે ઈ ભલે તગારું અહીંયા પડ્યું, માથે આંટો મારતા આવીએ અને શીંગ ઓલું લેતા આવીએ, ખરેખર શીંગું તો ના આવવું ને હાવો તો થાય ને. આંબાને પાયો નહીં, મોર હંધો હુકાઈ ગયો. હા,
આ ગુંદો થાય તો હાલ આવે, પાસે ન થાય.
મોર હંધો હુકાઈ ગયો આંબા.
મોર ખરી ગયો જો.
હા,
આ ગુંદા ઉપર ગુંદા થવા માંડ્યા છે, ગુંદા થઈ ગયા છે.
પેલા આથણા કરે એવા ગુંદા થઈ ગયા.
ત્યાં કરે એવા ગુંદા થઈ ગયા છે.
હા,
પછી મોરે છે જો,
પણ આમ જોવો તો ખરા કવડા ગુંદા થઈ ગયા.
જો અહીંયા કવડા છે.
હા
જો આ ગુંદા અથણા કરે એવડા થઈ ગયા. અહીંયા મોટો ઘડિયો થઈ ગયો.
હમ હાલો ને કાલ લેવું હવે, આજ તો ટેમ છે નહીં ને.
આ જમરૂખડી છે આપણે મસ્તીની,
જમરૂક આને ફાલ પાછો આવ્યો, કાદરિયો ફાલ આવ્યો છે, સમજો.
અને પાછા જમરૂખ આવી ગયા છે.
હા હા, સારા છે જમરૂક.
સરસ મજાના જમરૂખ બેઠા છે. જો નાના નાના જમરૂખ આવી ગયા, ઘણા બધા છે હજી તો.
હા, કેમ વયું ગયું? વયું કેમ ગયું હંધું?
આ મસ્ત છે.
તો હવે અમારા ફઈજીને એ અહીંયા બેઠા છે દાદાના ઘરે, ત્યાંથી બોલાવી લઈએ અને પછી બધા બપોરના જમી લઈએ. તો જો અમારા ફઈજીને એ આવી ગયા છે અને હવે બપોરે જમવા બેસવાનો સમય થઈ ગયો છે. એટલે જો જમવામાં તો આજે બનાવ્યું છે આ શાક, રીંગણા બટેટાનું રસાવાળું શાક બનાવ્યું છે અને આ સરસ બાજરીના રોટલા છે અને આ બનાવ્યો છે શીરો, કાજુ બદામ ને એવું નાખીને સરસ શીરો બનાવી નાખ્યો છે. એવું કાપા પાડવાના બાકી છે અને આ હજી પૌવા વઘારવાના બાકી છે. આ ડુંગળી ને ટમેટા ને મરચાં ને બધું સુધાર નાખ્યું છે, એરિયા બટેટા. અને જો હવે પૌવા વઘારું જ છું, કારણ કે મારા ફઈજી છે એ મોટી ઉંમરના છે, એટલે એ પૌવા વઘારીએ તો પોચા પોચા એને ખાવાની મજા આવે, એટલા માટે શાક, રોટલો અને શીરો ને એવું બધું થઈ ગયું છે. હવે પૌવા વઘારું અને સાથે ઠંડી ઠંડી છાશ છે અને પાપડ. તો હવે તો જો અમારા ફઈઓ આવી ગયા છે. વૈષ્ણવીને તે ત્રણ ફઈ છે અને વૈષ્ણવીના પપ્પાને ત્રણ ફઈ છે. તો જો આ સૌથી મોટા ફઈ અને એનાથી નાના ફઈ બે આવ્યા છે. સૌથી નાના ફઈ છે એનો વારો પછી છે, એટલે આ બે ફઈ આવ્યા છે. આ અમારા મોટા ફઈ છે અને આ વૈસલા ફઈ, આનું નામ ગૌબેન છે અને આ મોટા ફઈ છે એનું નામ નંદફુઈ છે. અને આ અમારા વૈષ્ણવીના સૌથી મોટા ફઈ છે.
આ વૈષ્ણવીના સૌથી નાના ભાઈ, આ તો હર્ષાબેન છે, તમે બધા ઓળખો જ છો. અને જો બધા જમવા બેઠા છે ને આજે તો જમવામાં જો આ પૌવા બટેટા બનાવ્યા છે અને આ બનાવ્યો છે શીરો અને હારો હાર ઠંડી ઠંડી છાશ છે અને રીંગણા બટેટાનું શાક છે. અને હારો હાર જો ઉકળી છે, અમારા ભાઈને બહુ ભાવે ઉકળી. તો હાલો બધા બેઠા છે જમવા, તો બધાય જમી લઈએ.
ઇન્ડિયા દેવા આવ્યા.
હા, ફઈ ગીંભિયા દેવા આવ્યા છે. જો એના ઘરની કેળ છે તો કેવા સરસ મજાના કેળા લઈને આવ્યા છે. અને આ બે ફઈ એક એક લાવ્યા છે વૈષ્ણવી માટે. જો
પછી બધા
આ બે ફઈ એક એક વસ્તુ લાવ્યા છે. તો અમારે તો અહીંયા ગીંભ હોય ત્યારે આવી રીતના દેવા આવે. તમારે ત્યાં કેવું હોય એ મને કોમેન્ટ કરીને કહેજો. તો જો મારા ફઈને આવ્યા હતા, હવે આવીને જતા રહ્યા છે પાછા. એ કે અહીંયા બાજુના ગામમાં રહી છે તો કે થોડાક વહેલા હાર વૈયા જાય પાછા, એના ઘરે ઢોર માલ હોય એટલે ભેંસ દોવાના ટાઈમે પહોંચી જાય. અને આ વૈષ્ણવી બેન જો હવે રમે છે. વૈષ્ણવી તો આજ ક્યારની રમે છે કા બેટા? ભાઈ નહીં આવ્યા, તારા પપ્પાના ભાઈ નહીં આવ્યા તોય રમતી હતી ને તું? હાલો, વૈષ્ણવીનો ઘણી વારથી રમે છે તો હવે એને ઘડીક તેડી લઉં, ઘડીક રમાડું અને પછી હવે એને હુરાઈ દઉં, કારણ કે ઘણી વાર થઈ ગઈ એટલે એને હવે હુરાઈ દઉં. અને હવે જો હર્ષાબેન આરામ કરે છે અને હું તે આ બેઠી ગઈ વૈષ્ણવીની પાસે. અને હજી મમ્મીને એ જો હજી ફઈને દરવાજા સુધી વળાવીને આવ્યા જ છે. હા વૈષ્ણવી, તું રમવા માંડી એમ ને? આજ તારી ગેમ ભાઈ તને ખબર છે? ખબર જ હોય ને કેવી રમતી હતી ફઈ પાસે. જો જબલું ખાવા મળી, જો જબલું ખાવા મળી. મક મક મક. આમાંથી કઈ તને રસ આવે? હા પાડે.
ભૂખી રે કામડા, ભૂખ લાગી?
ભૂખ લાગી? આલે ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ. જબલું ન ખાતી હો બેટા. તો હાલો હવે હું જાઉં છું વાળું બનાવવા, કારણ કે આજે તો બનાવવાનું છે સરગવાનું શાક. સરગવો આજે તો મમ્મી ગયા હતા, મમ્મી ને પપ્પા બે વાડીએ ગયા હતા, તો ત્યાંથી જો હરગવો પાડીને લાવ્યા છે, એટલે અત્યારે એટલા હરગવાનું શાક થઈ રહેશે. અને રીંગણા બટેકાનું શાક થોડુંક પડ્યું છે અને આ ટમેટા એ વાડીના જ છે, તો આ ટમેટા તો અત્યારે કાંઈ જરૂર નથી, પણ એ વાડીએથી આ ટમેટા અને સરગવો બે લઈને આવ્યા છે. તો અત્યારે આપણે રસાવાળું સરગવાનું શાક બનાવવાનું છે અને રોટલા. તો હાલો હવે હું શાક બનાવું અને મમ્મી બહાર ચૂલા ઉપર રોટલા બનાવે છે, તો વાળું રાંધી નાખીએ.
તો વૈષ્ણવી ને નાની થઈ પછીની આ પેલી હોળી કહેવાય, એટલે હોળી હોય એટલે ધૂળેટીના દિવસે ગીંભ કરવાની હોય. તો એટલે એના ફઈ હોય, એના પપ્પાના ફઈ હોય, એવી રીતના બધાય જે હોય ને એ બધાય ગીંભ લઈને આવે એવું હોય. તો જો આજે તો વૈષ્ણવીના પપ્પાના ફઈ આવી અને બે ફઈ આવ્યા હતા ને એક ફઈ હજી બાકી છે, તો એ બે ફઈ આવીને ગીંભ આપી ગયા છે. એટલે હવે વૈષ્ણવીના ફઈને બોલાવવાના છે ધૂળેટીના દિવસે, કારણ કે ગીમ તો તે દી જ કરવાની હોય, એટલે તે દિવસે વૈષ્ણવીના ફઈ આવશે અને આજે એના પપ્પાના ફઈ આવ્યા હતા. તો જો ગીંભ આપીને ગયા છે, મેં તમને વિડીયોમાં આગળ દેખાડ્યું કે એ એક નાની નાની બોઘરી લઈને આવ્યા છે વૈષ્ણવી માટે. તો હવે તો ગીંભ તો ધૂળેટીના દિવસે કરશું, જ્યારે તમને ફરી વખત દેખાડશું. હવે તો જો હાંજ પડી ગઈ છે, મમ્મીની વાડીએ ગયા હતા ત્યાંથી આવતા રહ્યા છે અને જો હવે એ રોટલા ઘડવાની તૈયારી કરે છે. આ તો ઘણા બધા બળતણ એકારે વાડીએથી લેતા આવ્યા છે, એટલે ચૂલો હળગાવે છે, પછી રોટલા ઘડશે અને હું શાક બનાવું છું. તો પછી વાળું કરી અને નવરા થઈ જાય. તો કાંઈક આવો હતો આજનો દિવસ. આજનો દિવસ પૂરો થઈ ગયો, સાંજ પડી ગઈ છે. હવે તો હું આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. કેવો લાગ્યો વીડિયો એ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા ને આવા અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જે બાજુમાં બેલ આઇકન હોય એ દબાઈ દેજો, એટલે અમારા રોજના રોજ નવા વીડિયો આવે એ તમને મળતા રહેશે. જય શ્રી કૃષ્ણ. તો આજનો વીડિયો હું અહીંયા પૂરો કરું છું. વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.